દેશની અંદર જુદી જુદી જગ્યાથી વિરોધ થયેલો છે. દુનિયાના તમામ વિકસિત દેશોએ પણ આ ઈવીએમને રિજેક્ટ કરેલું છે, છતાં ભારતની અંદર આપણે રજૂઆત કરવા છતાં ઈવીએમ ચાલુ રાખેલું છે.
એડોપ્ટ રિજેક્ટ કર્યું છે.
અને gujarat આ દેશની અંદર જુદી જુદા સંગઠનોએ, જુદા જુદા મંડળોએ આ ઈવીએમ માટે સખત વાંધો લીધો છે, ઈવીએમને રજૂઆત કરેલી છે અને અત્યારે છેલ્લે સુપ્રીમ કોર્ટના એડવોકેટોએ પણ આને લીડ લીધી છે અને સરકારશ્રીમાં સ્ટ્રોંગલી રજૂઆત કરેલી છે. તો એના support માં અમે આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ તરફથી આજે એમના support માં અમે આ આવેદનપત્ર આપીએ છીએ અને અમારો મેસેજ સરકારશ્રીમાં પહોંચે એવી આપના માધ્યમથી અમારી વિનંતી છે.
પાકું, કંઈ વાંધો નહીં, કલેક્ટર સાહેબને મોકલી સરકારને.
હા, મોકલીએ.
એક સર, ડેવલપમેન્ટ કન્ટ્રી છે અમેરિકા, લાઈક જાપાન, એ લોકો આને રિજેક્ટ કર્યું છે, ત્યાં બેલેટ પેપરથી વોટિંગ થાય છે, તો india માં કેમ નહીં? ટ્રાન્સપરન્સી રહે આની.
લખ્યું છે ને, આ બધું લખ્યું છે ને આમાં તમે મોકલી આપે છે.
જી,
Okay.
we hopefully sir, thank you very much.
અમે આદિવાસી સમાજના માણસો અત્રે એકત્રિત થઈ મામલતદાર કચેરી આવેદનપત્ર આલી અને સરકારશ્રીને આ માધ્યમ દ્વારા જણાવવા માગીએ છીએ કે અમારા જેવો ગરીબ દેશ છે, હજી વિકાસ માટે પાપા પગલી માંડી રહ્યો છે. એ લોકો ઈવીએમ મશીન વાપરી રહ્યા છે અને વિકસિત દેશો છે જેવા અમેરિકા છે, જાપાન છે, ઓસ્ટ્રેલિયા છે, એ લોકો બેલેટ પેપરથી મતદાન કરાવે છે. તો આપણે શા માટે બેલેટ પેપર ન વાપરવું જોઈએ? એટલે અમારા સમાજની એવી માગણી છે કે આ સરકાર પણ બેલેટ પેપરથી આગામી ચૂંટણીમાં ચૂંટણી કરાવે, મતદાન કરાવે એવી અમારી અપેક્ષા છે.